તો જિલ્લામાં આ વર્ષે નજીવો વરસાદ વરસ્યો છે, જેને લઈને જળાશયોમાં પાણીનો નહિવત જથ્થો જોવા મળ્યો છે. પૂરતો વરસાદ ન થતા સરેરાશ છ ટકાથી લઈ ત્રીસ ટકા જેટલો જ જથ્થો તમામ જળાશયોમાં જોવા મળ્યો છે. ત્યારે હાથીમતી અને ગુહાઈ જળાશયમાં નર્મદાનું પાણી પહોંચ્યું છે. નોંધનીય છે કે ઉપરવાસમાં પાણીની સારી આવક થતાં narmada જળાશયમાંથી પાણી છોડાયું હતું, જે પૈકી હાથીમતી જળાશયમાં ત્રીસ ક્યુસેક અને ગુહાઈ જળાશયમાં બાસઠ ક્યુસેક બ્યાસી ક્યુસેક પાણી પહોંચ્યું છે, જેને લઈને જળાશયોમાં પાણીની આવક થશે.
narmada ડેમના જે ઉપરવાસ છે મધ્યપ્રદેશ અને એનો જે નર્મદાનો અપસ્ટ્રીમ છે, એનું કેચમેન્ટ છે, એમાં ખૂબ વરસાદ થયો છે, સારો ઇન્ફ્લો થયો છે અને શુક્ર શનિની આસપાસ એનું રૂલ લેવલ આવવા માંડ્યું હતું. તો એમાંથી દરવાજા ખોલીને પાણીનું વેસ્ટ થાય એના કરતાં જે એરિયામાં વરસાદ ઓછો પડ્યો છે ત્યાં પાણીની તંગી છે ત્યાં પહોંચાડી શકાય તે માટે અત્યારે પમ્પિંગ ચાલુ કર્યું છે. હાથમતી ડેમમાં ત્રીસ ક્યુસેક ચાલુ થયું છે રવિવારના રોજથી અને ગુહાઈ ડેમમાં પણ રવિવારના રોજથી બ્યાસી ક્યુસેકનો ઇન્ફ્લો ચાલુ.